ગુજરાત મરાઠી હિમાચલ યમુના ગંગા में जागे तव શુભ આશીષ માંગે. મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. જય હે જય હે જય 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 હે.
ભારત માતા કી જસે
આપણે આમ તો કોઈ પ્રોગ્રામ કરતા નથી, છતાં પણ આજે ખૂબ બહોળી સંખ્યામાં યુવાન મિત્રો આવ્યા છે, બદલ હર્ષની લાગણી અનુભવું છું. યુવાનોની ભાગીદારી શૈક્ષણિક ક્ષેત્રમાં દિન પ્રતિદિન વધતી જાય છે. રસ લઈ રહ્યા છે, ભાગ લઈ રહ્યા છે. કાલે જ એક વાલીશ્રીનો ફોન આવ્યો બરોડાથી, નાનુસિંહ પ્રજયસિંહ પટેલ. મેં ફોન નથી કર્યો, એમણે સામેથી યાદ કરાવ્યું કે સાહેબ શેતરંજી લઈ જવાની છે, પણ હું બહાર છું એટલે બાળકોને મોકલો. બીજા અમારી એકસો આઠ છે શૈલેષભાઈ, વગર પૂછે ફોન આવ્યો કે સ્પીકર જોઈએ કે નહીં. આવા ઘણા બધા મિત્રો છે શાળાના કોઈ પણ કામમાં હંમેશા તત્પર હોય છે. એ સૌનો ખૂબ ખૂબ આભાર. શાળાની શૈક્ષણિક સુવિધાઓની વાત કરીએ તો આપણો મહેકમ બાર શિક્ષકોનું છે અને બારે બાર શિક્ષકો હાલ છે. બે કાર્યકારી શિક્ષકો છે, બે બહેનો. એકત્રીસ સાતે એમનો કરાર પૂરો થતો હતો અને એમને તાત્કાલિક બે દિવસમાં એસએમસીની બેઠક લઈ અને રિન્યુ કરવામાં આવે છે. બહુ ઉત્સાહી ઉત્સાહી શિક્ષકો છે બંને. છેલ્લા કેટલાક સમયથી એમની કામગીરી અનફોર્ગેટેબલ અને પૂરા રેડી. આપણી આજુબાજુના ઘણા બધા મોટા વિસ્તાર કરતા
શાળાના આચાર્યશ્રી સાથે ગામમાંથી આવેલા વડીલ મિત્રો, ખૂબ બહોળી સંખ્યામાં યુવાનો અને આ શાળાના સ્ટાફ સાથે બધા નાના ભણતા નાના ભૂલકાઓ અને બહેનો, દિન પ્રતિદિન સાહેબે કીધું તેમ કે આ યુવાનો સારો રસ લે છે, યુવાનો સહકાર પણ આપે છે. ત્યારે હમણાં એક ભાઈએ કીધું તેમ એક બાળકે એક નારો બોલાયો હતો કે ગલી ગલીમાં નારા હે હિન્દુસ્તાન હમારા હે. આપણા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ જ ભાવના જગાવવા માટે, રાષ્ટ્રીય ભાવના જગાવવા માટે અત્યારે દરેકના રિંગટોન પર તમે જોજો, ત્રિરંગા માટે રિંગટોન એક આપી છે. હરેકના મોબાઈલમાં આ જ રિંગટોન અત્યારે વાગે છે. ઘણા સંસ્થાઓ કે કોઈ રાષ્ટ્રીય કચેરીઓ, રાજકીય કચેરી હોય એ કચેરીઓમાં જ આપણે ઝંડાવંદન કરતા હતા અને ઝંડો ફરકાવતા હતા. પણ માનનીય વડાપ્રધાન સાહેબ વડાપ્રધાનશ્રીએ આ બિલમાં સંશોધન કરીને અને ઝંડો દરેક ઘરે, દરેક પોતાના ઘરે લગાડી શકે કે ફરકાવી શકે એટલા માટે સંશોધન કરીને નવો કાયદો લાવ્યો. ત્યારે એ કાયદો લાવવા પાછળનું કારણ કે દરેક ધર્મના અને દરેક છેવાડાના ઘર સુધી એક રાષ્ટ્રીયની ભાવના જાગે અને રાષ્ટ્રીયતા જાગે એટલા માટે આ પ્રયત્ન કર્યો છે. યુવાનોને મારી વિનંતી કે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી આપણે ઝંડો ફરકાવી અને જતા રહીએ છીએ, પણ આ ઝંડો ફરકાવવાનું કારણ અને ઝંડો ફરકાવીએ છીએ કેમ? આપણા દેશ પર અંગ્રેજોએ ખૂબ ઘણા લાંબા સમય સુધી આપણને ગુલામ બનાવી અને રાજ કર્યું અને આપણને ખૂબ કચડવાનો પ્રયત્ન કર્યો, ખૂબ યાતનાઓ આપી, ખૂબ કચડવાનો પ્રયત્ન કર્યો. ત્યારે એ સમયે આપણા વડીલો અને આપણા પૂર્વજોએ આ અંગ્રેજો સામે ખૂબ ખંતથી, ખૂબ મહેનતથી, ખૂબ સારી ભાવનાથી બધા સાથે મળીને એક થઈને એક થઈને આ અંગ્રેજોને ભગાડવા માટે ખૂબ પ્રયત્ન કર્યો અને એ પ્રયત્ન કરવામાં ઘણું બધું બલિદાન આપવું પડ્યું. ઘણા બધા નવયુવાનોએ નવયુવાનોના લોહી રેડાયા, ઘણા બધા નવયુવાનોને પસીના મોજડે પર મોજડા પર ચડાવવામાં આવ્યા અને ખૂબ દબાવવાનો પ્રયત્ન કર્યો. તેમ છતાં પણ આપણા યુવાનોએ હસતા મોઢે કોશી પસંદ કરી, પણ પીછેહટ ન કરી અને છેવટે અંગ્રેજોને ભાગવું પડ્યું. અને આપણને આ સાહેબે કીધું તેમ ચૌદમી ઓગસ્ટે અડધી રાત્રે આપણને આપણો દેશને આઝાદીની ઘોષણા કરવી પડી. એવો યુગ છે એ આપ સૌ જાણો છો. ત્યારે મારી નમ્ર વિનંતી કે સમય ઘણો ખાસ રીતે.